સુરતમાં છેલ્લા પાંચેક દિવસથી ગરમી ઘટી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસ જવાનો કે જે ફરજ બજાવી શકે તે માટે AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ શહેરમાં કેટલીક જગ્યાએ આ હેલ્મેટ પહેરીને વિવિધ ટ્રાફિક જંકશન પર ટ્રાફિક જવાનો ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હાલ 42 ડિગ્રી જેટલું તાપમાન હતું, જ્યારે સાદા હેલ્મેટ પહેરીને જ ફરજ બજાવતી પોલીસ જોવા મળી.
સુરત શહેરમાં છેલ્લા 5 દિવસથી એવરેજ 33થી 37 ડિગ્રી વચ્ચે તાપમાન રહે છે. અમદાવાદ, વડોદરા બાદ હવે સુરતના પોલીસ જવાનોએ પણ એસીવાળા હેલ્મેટ મળ્યા છે. સુરતના હેડક્વાર્ટર પોઈન્ટ પર ટ્રાફિક બ્રિગેડ જવાનને એસીવાળા હેલ્મેટ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. આ એસીવાળા હેલ્મેટ 7થી 8 કલાક સુધી ઠંડક મળતી રહે છે. ટ્રાફિક જવાનોને આ હેલ્મેટ દ્વારા ઘણી રાહત મળી રહે છે. હીટવેવ્સની ઘટનાથી બચવા માટે આ હેલ્મેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. ટ્રાફિક જવાનો માટે રાહતની કામગીરી કરવામાં આવી છે. હાલ ટ્રાફિકના ડીસીપી દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારે એક પોઈન્ટ પર આ હેલ્મેટ આપી ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સુરતના તમામ ટ્રાફિક પોઈન્ટ પર આ હેલ્મેટ પ્રોવાઈડ કરવામાં આવશે.